સેવાના કામ કરતા એવા અમારા મીનાક્ષીબેન, આ વિસ્તારના અત્યંત જાગૃત કાઉન્સિલર બહેન પ્રવીણાબેન, લાયન્સ ક્લબમાંથી જ આ પ્રકારના સેવાકીય કામમાં જે સક્રિયતાથી હું જોઈ રહ્યો છું બેન કામ કરી રહ્યા છે, ડૉક્ટર પૂજાબેન, અમારા મહામંત્રી સ્નેહનભાઈ, એ પણ ડૉક્ટર છે, મજમુદારજી પણ ફૂલ સવાર સાંજ ગમે તે કાર્યક્રમ હોય પણ પૂર્ણ સક્રિય રીતે કામ કરતા હોય છે. વિનુભાઈ, જેમણે આ જગ્યાની અંદર એક ભક્તિ અને સેવા બેના માર્ગથી પ્રાણ પૂર્યો છે અને અનેક જીવનને એવો સ્પર્શ કરે છે એવા વિનુભાઈ, ગાયત્રી પરિવારના અમારા કનુભાઈ અને એમની ટીમ, આ બધા જ લોકોએ સવારની અંદર એક સુંદર મજાનો કાર્યક્રમ. આપનું શું નામ? ગિરીશભાઈ અને મનોજભાઈ. અમારી બહેને સરસ મંત્રોચ્ચાર કર્યો, સુનીતાબેન. તો આ બધા જ લોકો હે ને, એ તો અમારે હું લાંબા ટાઈમથી સુનીતાબેનને તો ઓળખું છું. અને સરસ રીતે એક આ વરસાદની સિઝન પતે એટલે સ્વાભાવિક રીતે રોગચાળાને લઈને આપણે જાગૃત થવું પડે, કારણ કે પહેલાંના જમાનામાં તો ગંદકીને આ તે આપણે હવે ઘણું ધ્યાન રાખીએ છીએ કે બહુ વધારે પડતી ગંદકી ના રહે, પરંતુ જે ઋતુ ચક્ર છે એના આધારે શરીરમાં આવતા પરિવર્તનના કારણે આ પ્રકારે શરીરને વધારે એક વખત કહેવાય ને કે આપણા હાથે એક્સરે થઈ જાય કે કંઈ છે કે નહીં, તપાસ થઈ જાય, એ બહુ જરૂરી હોય છે. અને એવા જ સમયે મીનાક્ષીબેન અને એમના લાયન્સ ક્લબને માધ્યમથી બહુ જ સરસ રીતે આ કેમ્પ કર્યો છે. આજુબાજુના લોકોને લાવવામાં આખી ટીમ કામે વિનુભાઈ અને બાકી ભારતીય જનતા પાર્ટીના જે લોકો એમની સાથે મીનાક્ષીબેન સાથે જોડાયેલા છે એ બધા જ લોકો એક સરસ રીતે લોકોને અહીંયા પહોંચાડવાનું દિવસભર કામ કરશે. જ્યાં સુધી કેમ્પ ચાલે એ કેમ્પનો ખૂબ લોકોને લાભ મળે. મારે તકલીફ એટલી જ છે કે દસ વાગે વિધાનસભા સત્ર શરૂ થવાનું છે, એટલે દસ પાંચ દસ મિનિટ તો તો બી ત્યાં લેટ પડી જઈશું, એટલે મેં તાત્કાલિક હાથમાં માઇક લઈ લીધું બેન, એટલે થોડું ગુસ્તાખી માફ. અને આપ કારણ કે કારણ કે મોડ આવું તો પડે જ, સવાલ જ નથી. એટલે આપ સૌને મારા પ્રણામ છે અને આ જ પ્રકારના કામથી એ સમાજમાં એકબીજાને આપણે સ્પર્શતા હોઈએ છીએ સુખમાં અને દુઃખમાં, એ જ આપણું માનવ જીવન છે, એકબીજાને ઉપયોગી થવું, બસ એ જ. Thank you very much.
આનંદ હતો કે મને મીનાક્ષીબેને આગ્રહ કર્યો હોય કરતાં પણ આદેશ કર્યો હોય કે ગીવાનભાઈ તમારે આવવાનું છે, એટલે મારે આવવું જ પડે, કારણ કે મારા મોટા બેન છે, આપણા ડિસ્ટ્રિક્ટના તો ખરા જ, પણ આ શહેરના પ્રથમ નાગરિક તરીકે એમણે સેવા કરી હોય અને આપણને આગ્રહ આટલો આગ્રહ કરે તો આપણે આવવું જોઈએ.
બધે ફેરવી દઉં ને તો.
ખાસ કરીને મારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રકાશ અગ્રવાલ પાલનપુરથી આ તો રસ્તા બે દિવસથી ખૂબ છે, નીકળ્યા પણ છે, કદાચ બાર સાડા બાર સુધીમાં આવે તો કદાચ આવશે પણ ખરા, પણ એમનો પણ મને સવારે ફોન હતો કે આપ ખાસ જાઓ અને બધાને ત્યાં મળો. મારે પણ બધા જ આજે ચાલી રહ્યા છે ત્યાં વિઝિટ પણ કરવી છે, વાત પણ કરવી છે. અહીંયા ખાસ કરીને જે જીસીએસ હોસ્પિટલના મિત્રો જોડાયા છે તો એ લોકો લાયન્સ સાથે આપણી સાથે ઓલરેડી જોડાયેલા છે અને એમની સાથે આપણે કેમ્પ ઓલરેડી કરીએ છીએ. તુષાર કરીને છે જીસીએસ હોસ્પિટલ, હા આપણે વાત કરીએ છીએ, હા. અને આપની સાથે પણ અમે ઘણી બધી પ્રવૃત્તિઓ એમના માધ્યમથી, અમારી જે જુદી જુદી લાયન્સ ક્લબના માધ્યમથી પણ આખા વર્ષ દરમિયાન કરીએ છીએ. લાયન્સ ક્લબ ખાસ કરીને હેલ્થ અને એજ્યુકેશન પર આ કામ કરે છે. એમ તો સરકાર પણ ખૂબ કામ કરે છે, ખૂબ પ્રોએક્ટિવ ગવર્મેન્ટ છે આપણી પાસે. એના ઉપરાંત બીજા બધા જુદા જુદા કોર્પોરેટ, જુદી જુદી એનજીઓ બધા જોડે ખૂબ કામ કરી રહ્યા છે. ત્યારે આપણે એવી સેવા કરીએ કે લોકો સુધી પહોંચી શકે, છેવાડાના માનવી સુધી આપણી સેવાની શરૂઆત થાય. ગિરીશભાઈ જેવા મિત્રો અમારા આ આ સૈનિકો છે જેના દ્વારા આ કામ અમારું ખૂબ સરળ હોય છે અને ખૂબ સરળતાથી કરી પણ શકાય. ખાસ કરીને બોર્ડના મિત્ર પણ અહીંયા જોડાયા છે. તો જેના આ એક ટ્વિનિંગ પ્રોગ્રામ છે, બી વન અને બી ટુ બે સાથે મળ્યું છે, એનો પણ અમને વિશેષ આનંદ છે. અધીરભાઈ પણ ખૂબ જૂના લાયન છે આપણી સાથે જોડાયેલા. તો આ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હજી તો રોકાવું પડે, ડોક્ટર મિત્રોને પણ વિનંતી કરીશ, ખાસ કરીને જો આ માઇકથી જે બહાર સુધી પહોંચી શકતા હોઈએ તો લોકોમાં અભાવ અને લોકો આવશે તો, આજે સોમવાર છે, ચાલુ દિવસ છે, પણ લોકો આવશે તો આપણા ડોક્ટરો પોતાનો ખૂબ કિંમતી સમય આપીને અહીંયા આવતા હોય છે, તો એમનો સદુપયોગ થાય, એમના સુધી પેશન્ટ પહોંચે એ આપણી પહેલી જવાબદારી છે. આપણે અહીંયા આવીએ, માઇક ઉપર વાત કરીએ, આપણે બધા ફેલોશીપ કરીએ, ફેલોશીપના ખૂબ આપણી પાસે બીજા પણ ફોરમ હોય છે, પણ અહીંયા ડોક્ટર મિત્રો જ્યારે એમનો સમય આપી રહ્યા છે ત્યાં એમના સુધી પેશન્ટ પહોંચે એ આપણે ખાસ જોઈએ. આપણે બધા કોન્ટ્રીબ્યુટરો પણ જુદી જુદી ઘડીમાં જઈએ અને વાત કરીને બધા જ ખૂબ મોટું કામ છે. ફરી એકવાર સૌને અભિનંદન. અભિનંદન.
માઇક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ દ્વારા આયોજિત આ સર્વરોગ નિદાન કેમ્પ, એના આયોજન બદલ સૌ આયોજકોને આભાર માનું છું. અમને સૌને અહીંયા બોલાવ્યા, આટલો સરસ કાર્યક્રમ કર્યો અને આજુબાજુના વિસ્તારના લોકો માટે એક ખૂબ સરસ, જેને કહેવાય મેડિકલ ફેસિલિટી, અત્યારે તો સરકારની મેડિકલ ફેસિલિટી ખૂબ અવેલેબલ છે, પણ છતાં પણ ઘણા બધા લોકો એ આરોગ્ય સેવાથી વંચિત હોય છે. એમડી ડૉક્ટર પાસે જવાનું એમને પોસાતું નથી, ત્યારે આ પ્રકારના સર્વરોગ નિદાન કેમ્પ થવાથી જે લોકો આર્થિક રીતે નબળા વર્ગના છે એમના માટે આ ખૂબ આશીર્વાદરૂપ હોય છે. આની અંદર મેં વાંચ્યું કે મેમોગ્રાફી અને પેપ ટેસ્ટ પણ ત્રણસો રૂપિયામાં કરવામાં આવવા આવનાર છે. મહિલાઓની અંદર કેન્સર જે છે એનું પ્રમાણ સૌથી પહેલા પહેલા સ્ટેજની અંદર એને જો ડિટેક્ટ કરવામાં આવે તો આપણે ઘણા બધા મહિલાઓનો જીવ બચાવી શકીએ. તો આ પણ એક ખૂબ સારી પહેલ આ સંસ્થાની છે.